Akashvani Ahmedabad Vadodara, પ્રાદેશિક સમાચાર સોનલ પરમાર વાંચે છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે રાજ્યના ઔદ્યોગિક વિસ્તારો અને ક્વોરી વિસ્તારોને જોડતા માર્ગના મજબૂતીકરણ માટે 1470 કરોડ રૂપિયાની ફાળવણી માટે સૈદ્ધાંતિક મંજૂરી આપી છે. આ રસ્તાઓના કામ થવાથી આ રસ્તાઓને જોડતા શહેરો, નગરો, ગ્રામના ટ્રાફિકને સરળતા રહેશે અને વાહન વ્યવહાર લાયક સારા માર્ગની સગવડતા મળશે. મુખ્યમંત્રીએ કુલ 688 કિલોમીટરના 65 માર્ગ માટે આ રકમ ફાળવવાની સૈદ્ધાંતિક મંજૂરી આપી છે, જે અંતર્ગત 83 કિલોમીટર માર્ગને 4 લેન સુધી પહોળા કરવામાં આવશે, જ્યારે 173 કિલોમીટર સુધીના રસ્તા 10 મીટર સુધી પહોળા કરાશે. સાથે 432 કિલોમીટર લંબાઈના માર્ગનું મજબૂતીકરણ કરાશે, તેમજ પુલ, ક્રોસ ડ્રેનેજ સ્ટ્રક્ચર્સના જરૂરી મજબૂતીકરણ પણ કરાશે. વિગતવાર પ્રોજેક્ટ રિપોર્ટ્સ તૈયાર થયા પછી જરૂરિયાત જણાશે તે રસ્તાઓ ઉપર ફ્લાયઓવર પણ બનાવવાનું આયોજન છે. જાપાનના શિઝુઓકા પ્રીફેક્ચરના 18 સભ્યોના ડેલિગેશને આજે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની સૌજન્ય મુલાકાત લીધી હતી. જાપાનના શિઝુઓકા પ્રીફેક્ચર એસેમ્બલીના સભ્ય અને ત્યાંની એસેમ્બલીના ઇન્ડિયા જાપાન ફ્રેન્ડશીપ પાર્લામેન્ટ લીગના સેક્રેટરી જનરલ શ્રીયુત આત્સુયુકી રાચીના નેતૃત્વમાં આ ડેલિગેશન ગુજરાતની મુલાકાતે આવેલું છે. મુખ્યમંત્રી સાથેની બેઠકમાં તેમણે ગુજરાત સાથે વાણિજ્યિક સંબંધો ઉપરાંત લોકસંપર્ક, શિક્ષણ અને સંશોધન તથા પ્રવાસન અને સાંસ્કૃતિક ક્ષેત્રે સંબંધોનો સેતુ લાંબા ગાળા સુધી સૌહાર્દપૂર્ણ રીતે આગળ ધપાવવાની ઉત્સુકતા દર્શાવી હતી. શિઝુઓકા પ્રદેશ જાપાનમાં મેક ઇન જાપાન ઉદ્યોગોમાં ચોથા ક્રમનું અગત્યનું સ્થાન ધરાવે છે. તે સુઝુકી, યામાહા, હોન્ડા અને ટોયોટો જેવા ઓટોમોબાઈલ ઉદ્યોગો શિઝુઓકા પ્રદેશમાં વિશેષ મહત્વ ધરાવે છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ડેલિગેશનને આવકારતા કહ્યું કે પ્રધાનમંત્રી narendra modiની વિઝનરી લીડરશીપમાં ભારત જાપાનના સંબંધો વિશ્વાસુ મિત્ર દેશ તરીકે આગળ વધ્યા છે. ગુજરાત આ દ્વિપક્ષીય સંબંધોને વધુ આગળ ધપાવશે એવો વિશ્વાસ તેમણે દર્શાવ્યો હતો. મુખ્યમંત્રીએ ઉમેર્યું કે જેમ મેડ ઇન જાપાનની વિશ્વસનીયતા, ક્રેડિબિલિટી છે, તે જ રીતે ઝીરો ડિફેક્ટ ઝીરો ઇફેક્ટ મંત્ર સાથે પણ પર્યાવરણ અનુકૂલન અને વિશ્વકક્ષાના ઉત્પાદનો માટે મેક ઇન ઇન્ડિયા પ્રતિબદ્ધ છે. સાબરકાંઠાની હિંમતનગર સિવિલ હોસ્પિટલમાં શંકાસ્પદ Chandipuramvirus મામલે 6 બાળકોના મોત થયા હતા, તેમજ વધુ 2 બાળકોની સારવાર ચાલી રહી છે. આ વિશે વધુ માહિતી આપી રહ્યા છે અમારા હિંમતનગર સિવિલ હોસ્પિટલના ડોક્ટર યોગેશ મોદી.
આપણે જીએમઈઆરએસ હિંમતનગર સિવિલ હોસ્પિટલમાં જે શંકાસ્પદ viral એન્સેફેલાઇટિસના 8 કેસ આવ્યા હતા, એમાંથી 6 બાળકો મૃત્યુ પામ્યા છે, બાકીના 2 બાળકો સારવાર હેઠળ છે અને સુધારા ઉપર છે. એમાંથી તાજો રિપોર્ટ આવ્યો એ પ્રમાણે 4 બાળકોના રિપોર્ટ આવ્યા છે. એક બાળકનો રિપોર્ટ પોઝિટિવ છે અને 3 બાળકોના રિપોર્ટ નેગેટિવ છે. હવે આ જે viral એન્સેફેલાઇટિસના શંકાસ્પદ કેસ છે એના માટે હિંમતનગર સિવિલ હોસ્પિટલમાં પીઆઈસીયુ વોર્ડમાં પૂરતી સુવિધાઓ કરી દેવામાં આવેલી છે અને કદાચ આગળ પણ કોઈ એવા કેસીસ આવે તો એના માટે સુપ્રિન્ટેન્ડન્ટ સાહેબના સહયોગથી પૂરો તૈયારી છે.
આ તરફ અરવલ્લી જિલ્લામાં શંકાસ્પદ ચાંદીપુરા વાયરસના 3 પૈકી એક બાળકનો રિપોર્ટ પોઝિટિવ આવ્યો છે. અરવલ્લી જિલ્લાના અમારા પ્રતિનિધિ અંકિત ચૌહાણ જણાવે છે કે જિલ્લામાં સૌથી પ્રથમ ભિલોડા તાલુકાના મોટા કંથારિયા ગામમાં ચાંદીપુરાના 2 શંકાસ્પદ કેસ નોંધાયા હતા, જેમાંથી એક બાળકીનો સીરમ પોઝિટિવ આવ્યો છે, જ્યારે સીએસએફ નેગેટિવ આવ્યો છે. હજી 2 બાળકના રિપોર્ટ આવવાના બાકી છે. અત્રે ઉલ્લેખનીય છે કે 3 બાળકોના શંકાસ્પદ ચાંદીપુરમના કેસ નોંધાયા હતા, જેમાંથી સારવાર દરમિયાન ત્રણેય બાળકોના મોત નિપજ્યા છે. તો ગાંધીનગરના દહેગામ તાલુકામાં શંકાસ્પદ ચાંદીપુરા વાયરસનો કેસ સામે આવતા આરોગ્યની ટુકડીએ મુવાડા ગામના 60 જેટલા ઘરમાં તપાસની કામગીરી હાથ ધરી છે. દરમિયાન શંકાસ્પદ મગજના તાવના લક્ષણ ધરાવતા અન્ય કોઈ દર્દી મળ્યા નથી. ગાંધીનગરના અમારા પ્રતિનિધિ દુર્ગેશ મહેતા જણાવે છે કે મુવાડા ગામમાં 7 વર્ષના એક બાળકને ખેંચ સાથે મગજના તાવની અસર દેખાઈ હતી. ત્યારબાદ ચાંદીપુરા વાયરસની તપાસ અર્થે બાળકના નમૂના પુણે મોકલવામાં આવ્યા છે. હાલમાં આ બાળકને સારવાર માટે અમદાવાદ સિવિલ હોસ્પિટલ ખસેડાયો છે. તો મહેસાણા જિલ્લામાં શંકાસ્પદ ચાંદીપુરમ વાયરસનો પ્રવેશ થયો છે. ખેરાલુ તાલુકાના વરેઠા ગામ અને વિજાપુર તાલુકાના ડાભલા ગામમાં 2 કેસ સામે આવતા જિલ્લા આરોગ્ય વિભાગે એ 2 બાળકોના સેમ્પલ લઈ લેબોરેટરીમાં મોકલી આપવામાં આવ્યા છે. જિલ્લાના 2 તાલુકાઓમાં આરોગ્ય વિભાગની ટીમો દ્વારા વાયરસ જિલ્લામાં ન ફેલાય તે માટે એડવાન્સ સર્વેલન્સની કામગીરી કરાઈ હતી. પ્રાકૃતિક ખેતી અભિયાનના ભાગરૂપે તાજેતરમાં ડાંગ જિલ્લાના વઘઈ તાલુકાના ઘોડી ગામે પ્રાકૃતિક કૃષિ વિષયક તાલીમ શિબિરનું આયોજન કરાયું હતું. અમારા ડાંગ જિલ્લાના પ્રતિનિધિ મુનીરા શેખ જણાવે છે કે આ તાલીમમાં કુલ 26 ખેડૂતોએ ભાગ લીધો હતો, જેઓને જીવામૃત, બીજામૃત, ઘન જીવામૃત, આચ્છાદન, વાફસા, ખાટી છાશ, ગૌમૂત્ર તેમજ રાખનો ઉપયોગ કરી કઈ રીતે જમીનની ફળદ્રુપતા વધારી વધુ ખેત ઉત્પાદન મેળવી શકાય તેની તલસ્પર્શી માહિતી આપવામાં આવી હતી. આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા. આ સમાચાર આપ અમારી YouTube channel AIR News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે આપ અમારા ટ્વિટર હેન્ડલ AIRnews_ABDને ફોલો કરી શકશો.